મેં કહ્યું એમ કે દાદાના કવિકર્મ એક જ પુસ્તકની અંદર વિવિધ સ્વરૂપો, સોનેટ, લોકગીતના ગીતોના ઢાળથી શરૂ કરીને આધુનિક ગીત સુધી અને અછાંદસ સુધી પહોંચે તેવી રચનાઓમાંથી પસાર થવાનો એક અનેરો આનંદ છે. અને આપણી વચ્ચે એક સફળ સંચાલક અને ગવર્મેન્ટ કોલેજના ગુજરાતીના જ પ્રાધ્યાપક શ્રી સંજયભાઈ Patel હાજર છે. હું ડૉક્ટર Sanjay પટેલને વિનંતી કરીશ કે કાવ્ય સંગ્રહનો પરિચય આપે, એનો રસાસ્વાદ કરાવે.
નમસ્કાર. વિધવિધ મુખડા નિરખી નિરખી નેણ ગયા છે થાકી. વિધવિધ મુખડા નિરખી નિરખી નેણ ગયા છે થાકી, કોના મુખડું જોણું મારે હજી રહ્યું છે બાકી. આ જોણું શબ્દ છે કે કોના મુખનું જોણું મારે હજી રહ્યું છે બાકી. અભિધાના સ્તરે વાત કરીએ તો આ બધા બેઠેલા મુખના ચહેરાનું જોણું હજુ બાકી હતું. પણ વ્યંજનાના સ્તરે વાત કરીએ કે કવિતા એ અભિધાથી વ્યંજના સુધીનો વિસ્તાર છે. એટલે કોના મુખનો એક તલસાટ છે કે આટલા બધા પૃથ્વીમાં સાત અબજ વસ્તી, ઘણા બધા મુખડા જોયા, થાકી જવાયું, પણ એક સાક્ષાત્કારની જે ક્ષણ છે એ સાક્ષાત્કારની ક્ષણ હજુ બાકી છે. અને આપણે વિનંતી કરીએ, પ્રભુને પ્રાર્થના કરીએ કે સાક્ષાત્કાર સુધી દાદા વ્રજલાલ બ્રહ્મભટ્ટ કવિ મંગલમ પહોંચે. સોનલ સાંજ ઢળે મારા ભાગે પુસ્તકનો પરિચય છે અને એનો આચમન છે, વિવેચન નથી. એટલે એના જે રસસ્થાનો છે એના વિશે બહુ જ દસથી બાર મિનિટની સમય મર્યાદામાં વાત કરીશ કે કવિ કે કોઈ પણ માણસ એના સમયનું સંતાન છે, કે એના જે યુગ પ્રભાવ પ્રભાવક પરિબળો છે એનાથી એ બહાર રહી શકતો નથી. દાદાનો જન્મ, કવિ મંગલમનો જન્મ ત્રીસમી મે ઓગણીસો ને ત્રીસમાં, ચોરાણું વર્ષ પૂરા કરી અને પંચાણુંમાં વર્ષે અહીંયા બેઠા છે. અને હું એના ઐતિહાસિક પરિપ્રેક્ષ્ય સાથે જોડું તો મહાત્મા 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 ગાંધીજીની ઐતિહાસિક દાંડી યાત્રા ચાલુ હતી ત્યારે એ જન્મ્યા છે. દાંડી યાત્રાને એક અઠવાડિયું બાકી હતું ત્યારે એમનો જન્મ થયો છે, બારમી માર્ચથી છઠ્ઠી એપ્રિલ ઓગણીસો ત્રીસ. એટલે ગાંધી યુગમાં એમનો જન્મ થયો. આઝાદી મળી ત્યારે એ સત્તર વર્ષના હતા અને આપણું બંધારણ અસ્તિત્વમાં આવ્યું ત્યારે વીસ વર્ષના હતા. એટલે આ સમયમાં એમનો તરુણકાળ, એમની યુવાવસ્થા ઘડાઈ છે, કેળવાઈ છે. એટલે ગાંધી યુગ અને અનુગાંધી યુગના પ્રભાવક લક્ષણો એમની કવિતામાં છે. કાવ્ય સંગ્રહ સોનલ સાંજ ઢળે ચોરાણું કાવ્યો છે, એ એમના ચોરાણું વર્ષોનું પ્રતીક છે. અને પંચાણુંમો કાવ્ય એ હવે લખશે જ્યારે પંચાણું પૂરા થશે.
તો આ પંચાણું કાવ્યમાં આખા કાવ્ય સંગ્રહમાં શું છે? એ કાવ્યના આરંભે મુસાફિર પાલનપુરી, કવિશ્રી ભગીરથ બ્રહ્મભટ્ટ અને શ્રી કેશુભાઈ દેસાઈ એ ત્રણ પ્રસ્તાવના છે, ચોરાણું કાવ્યો છે. અને જુઓ મેળ કેવો છે, સીધી લીટીના માણસ એક એમનું કાવ્ય છે, તો સીધી લીટીના વારસના સર્જક પણ આપણી સામે બેઠા છે. સીધી લીટીના વારસ એટલે કેશુભાઈ અને સીધી લીટીના માણસના સર્જક એટલે દાદા. તો આ પંચાણું કાવ્યમાંથી અડસઠ કાવ્યો ગીત છે, દસ કાવ્યો છે એ છાંદસ રચનાઓ છે અને દસ કાવ્યોમાં સૌથી વધારે પ્રભુત્વ એમનું મંદાક્રાંતા છંદ ઉપર છે. મંદાક્રાંતા, અનુષ્ટુપ, શાર્દુલ વિક્રીડિત, ઇન્દ્રવજ્જા જેવા દસેક કાવ્યો છાંદસ કાવ્યો છે, ચારેક કાવ્યો અછાંદસ છે, મુક્તક છે અને આવા કાવ્યો મળી અને કુલ ચોરાણું કાવ્યો છે. વિષયની દ્રષ્ટિએ જોઈએ તો આત્મલક્ષી ઉર્મી કાવ્યો પાસઠ કાવ્યો આત્મલક્ષી ઉર્મી કાવ્યો છે. પંદરથી વધુ કાવ્યો એ પ્રકૃતિના કાવ્યો છે, જેના પરથી કાવ્ય સંગ્રહનું નામ છે એ પ્રકૃતિનું કાવ્ય છે સોનલ સાંજ ઢળે. ત્યાર પછીના સ્ત્રી સંવેદનાના કાવ્યો છે, વ્યક્તિ વિશેષના કાવ્યો છે. વ્યક્તિ વિશેષના કાવ્યો એટલે ગાંધી, નહેરુ અને વિનોબા ભાવે, ભૂદાન યજ્ઞ, એના વિશેનું પણ એક અલગ કાવ્ય છે. એટલે આવા વ્યક્તિ વિષયના કાવ્યો છે, વતન પ્રેમના કાવ્યો છે, ભાંડુ વિશેનું કાવ્ય છે, દીકરી પ્રેમનું કાવ્ય છે, હમણાં જે બાએ ગાયું એ વિષયના કાવ્યો છે. પણ આત્મલક્ષી ઉર્મી કાવ્યો છે અને પ્રકૃતિના કાવ્યો છે, એ આ કાવ્ય સંગ્રહની વિશેષતા છે. આત્મલક્ષી ઉર્મી કાવ્યો કયા પ્રકારના? કે એનો જે વ્યત્યય છે, શબ્દ વ્યત્યય અને પંક્તિ વ્યત્યય, કવિ કંઈ નવો શબ્દ લાવતો નથી, એને એ ગોઠવે છે. અને આ જે ગોઠવણી છે એ કવિની કેવી છે કે આપણા જીવનના જે અનુભવો છે, જે કહેવતો છે, એને કાવ્યમાં જ્યારે ઢાળે છે ત્યારે એ કેવી કવિતા બને છે. સમણામાં મેં પ્રીત કરીથી પ્રીત બની ગઈ સમણું, હાય પ્રીત બની ગઈ સમણું. ગણકાર્યુંના દર્દ શરૂમાં દર્દ વધી ગયું બમણું, અરે હાય દર્દ વધી ગયું બમણું. પથ્થર દિલ પર વ્યર્થ જ વહેતું લાગણીઓનું ઝરણું, પથ્થર દિલ પર વ્યર્થ જ વહેતું લાગણીઓનું ઝરણું, અરે હાય લાગણીઓનું ઝરણું. અને ઉપચારકોએ મોં મચકોડ્યું, ઉપચારકોએ મોં મચકોડ્યું, કોનું લેવું શરણું, અરે હાય કોનું લેવું શરણું. માજી જો નાવ ડૂબોએ ઉસે કોણ બચાએ. એટલે ઉપચારકોએ જ મોં મચકોડ્યું છે તો કોનું લેવું શરણું. અને મૃગજળ પાછળ દોડી દોડી હાંફી ગયું છે હરણું, અરે હાય હાંફી ગયું છે પથ હરણું. જીવ બચાવવા જળમાં તરતો, જીવ બચાવવા જળમાં તરતો, ઝાલે ડૂબતો તરણું, અરે હાય ઝાલે ડૂબતો તરણું. અને વાત ઢાંકવા જગના મોઢે બંધાયુના ઘરણું, અરે હાય બંધાયુના ઘરણું. અને અંતિમ પંક્તિમાં જતા કવિ કહે છે કે દડી દડી કુલડીમાં વાળ્યું, આંધળી દળે ને કૂતરી ચાટે, એટલે વહેલી ઉઠીને મોટું દળ્યું, મોટું દળ્યું તે ફેર દળ્યું તે હતી એની વેળા થઈ. અમારા ઉત્તર ગુજરાતમાં એવું કહેવાય. એટલે દળી દળી કુલડીમાં વાળ્યું જીવનભરનું દરણું, અરે હાય જીવનભરનું દરણું, સમણામાં મેં પ્રીત કરી થી પ્રીત બની ગઈ સમણું, અરે હાય પ્રીત બની ગઈ સમણું. એટલે હવે આ કવિતા એના પઠનથી સમજાય એવી છે અને એના વિશે શું કહેવાનું? અને પ્રકૃતિનું કાવ્ય છે, ઘણું બધું કહી શકાય કે ચોરા મેં કીર્તિદાબેનને પૂછેલું કે મારે બોલવાનું છે કેટલું, કારણ કે તમે બોલી શકતા હોય એટલે એક કલાક રોકો એ વ્યાજબી નથી. એટલે મારી ભાગે હવે ચાર જ મિનિટ વધી છે. એ સમયની પૂરી સભાનતા સાથે, એ સમયની પૂરી સભાનતા સાથે સોનલ સાંજ ઢળે એ કાવ્ય પ્રકૃતિના કાવ્ય કેટલા ઉત્તમ છે કે કવિ થવા માટે કવિ કાંતની આખી પ્રતિભા ચાર ખંડ કાવ્યો ઉપર નિર્ભર છે. એવું કહેવાય કે એમણે બીજું કશું જ ના લખ્યું હોત તો એ ચાર કવિતાના આધે પણ કવિ કાંત મણિશંકર રત્નજી ભટ્ટ એમની પ્રતિભા એવી જ હોત. તો કવિ મંગલમ માટે પણ મારે એવું કહેવું છે કે એમણે ખાલી આ પાંચ પ્રકૃતિ કાવ્યો લખ્યા હોત તો પણ એમની કવિ પ્રતિભાને એક ઊની આંચ પણ ના આવત. અને એ સોનલ સાંજ ઢળે કેવું આખું દૃશ્ય છે, તમે જોજો કે આખી આંખ સામે દેખાશે કે સોનલ સાંજ ઢળે, સોનલ સાંજ ઢળે, ડુંગર ધારે ચારો ચરતું ગોધણ પાછું વળે, સોનલ સાંજ ઢળે. હવે તમે જુઓ કે અહીંયા જે બેઠા છે મુરબ્બી પાંચ સાત દાયકાને વિતાવીને બેઠેલા છે કે એ ગાયોનું ધણ જ્યારે પેલા ગોચરમાં ચરવા જરતું અને પાછું વળતું, અહીંયા તો હવે એવું કશું રહ્યું નથી. અહીંયા તો થાકેલો પાકેલો માણસ પાછો ફરે છે, પેલા બસમાં બેસીને હવે મેટ્રોમાં બેસીને પાછો ફરશે. પણ સોનલ સાંજ ઢળે, સોનલ સાંજ ઢળે, ડુંગર ધારે ચારો ચરતું ગોધણ પાછું વળે, સોનલ સાંજ ઢળે. સૂરજ નમીને ચૂમે ધરતી, સૂરજ નમીને ચૂમે ધરતી, નૌકા દરિયા દેહે તરતી, નભ પગ થારે ક્ષિતિ જે જઈ, સંધ્યા રાણી મળે, સોનલ સાંજ ઢળે, સોનલ સાંજ ઢળે, ડુંગર ધારે ચારો ચરતું ગોધણ પાછું વળે, સોનલ સાંજ ઢળે. થનક થાથે ઈ થઈ કારે, મયુર મયુરી નાચે હારે. થનક થાથે ઈ થઈ કારે, મયુર મયુરી નાચે હારે. આગે આગે વેણુ વાએ, કોકિલ ગાયે મીઠે રાગે, એસો હાગે હસ્તી પેલી આંબા ડાળ લડે, એસો હાગે હસ્તી પેલી આંબા ડાળ લડે, સોનલ સાંજ ઢળે, સોનલ સાંજ ઢળે, ડુંગર ધારે ચારો ચરતું ગોધણ પાછું વળે. અને કવિની જે ઉત્તમ અંતરો છે એ ત્યાર પછીનો અનંગ રંગને અંગે ચોળી, અનંગ કામદેવ અને એનો રંગને અંગે ચોળી લીધો છે. અનંગ રંગને રંગે ચોળી, ચાંદલિયો હૈયે હી ચોળી, આભે રમશે રજની બોળી, બાંધી તારક રેશમ દોરી.
પગ ગુંગરને તાલે નાચી ભેટે નિશિત ગળે, પગ ગુંગરને તાલે નાચી ભેટે નિશિત ગળે, સોનલ સાંજ ઢળે, સોનલ સાંજ ઢળે, ડુંગર ધારે ચારો ચરતું ગોધણ પાછું વળે, સોનલ સાંજ ઢળે, સોનલ સાંજ ઢળે. નમસ્તે.
ખૂબ સરસ રીતે મંગલમ દાદાનું કવિકર્મ આપણી સમક્ષ સંજયભાઈએ રજૂ કર્યું. એપલના, એટલે સંજયભાઈ વિશે હું એવું માનું કે એપલના લેટેસ્ટ ગેઝેટની જે મેમરી હોય એનાથી પણ વધારે મેમરી સંજયભાઈની છે અને એમની નસોમાં લોહીની જગ્યાએ કવિતાનો લય વહે છે, એટલે જ્યારે પઠન કરે ત્યારે મેમરી અને બંને મોજ કરાવી દે સભાને. ખૂબ સરસ સંજયભાઈ.